શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 14 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ લેવાની આડે કાંઈ જ આવી શકતું નથી. એમ જુઓ કે નામમાં પ્રેમ આવે એ માટે એક એક કરતા સત્કર્મો કરતા જવાનું સહેલું કે તે નામ જ વિચારપૂર્વક બધા સંતોએ આજીજીપૂર્વક લેવાનું કહ્યું છે એટલે, અને જરૂર પડે તો બળજબરીથી પણ લેતા રહેવાનું એ સહેલું. સમજો કે એક યંત્ર છે, તેમાં પુષ્કળ ચક્રો છે અને આપણે એ યંત્ર ચાલુ કરવું છે. હવે કોઈ જો એમાંનું એકાદું યંત્ર ચાલુ કરી જોવાનું કહે તો તે ચાલુ થઈ જાય જ એવું નથી, પણ એ બધા ચક્રો એક સાથે સંબંધ ધરાવતી કળ જો આપણે દાબીએ તો કાંઈ પણ મુશ્કેલી વગર અને અત્ય અલ્પ પ્રયાસથી તે યંત્ર સહેલાઈથી ચાલુ કરી શકાય. તે પ્રમાણે નામરૂપી કળ દાબી તો સત્કર્મરૂપી બધા ચક્રો એકદમ ફરવા લાગે અને આપણું કામ નિશ્ચિંતપણે અને સહેલાઈથી બની જાય.
એટલે ચોક્કસપણે અને સહેલાઈથી કામ થાય એવી જેની ઈચ્છા હોય તેણે ગમે તે રીતે પણ નામ લેવા માંડવું. નામ લેવાનું એકવાર નક્કી ઠરાવ્યું કે પછી કાંઈ કરતાં કાંઈ જ એની આડે આવી શકતું નથી. વ્યવહારમાં પણ આપણે જોઈએ છીએ કે કોઈ વાત અયોગ્ય હોય તોય જો તે કરવાનો નિશ્ચય કરે તો માણસ તે કરે જ છે. તો પછી જો નામ લેવાનો નિશ્ચય કર્યો તો તે કેમ નહીં બને? કંઈ પણ કરીએ તોય છેવટે નામ સિવાય ગત્યંતર નથી. તો પછી તે લેવામાં વિલંબ કરવામાં કે તે લંબાવ્યા કરવામાં શું અર્થ છે? એટલે કોઈ પણ પ્રકારની શંકા કુશંકા નહીં કરતા કોઈ પણ રીતે પણ નામ લેતા રહેવું એ જ ઉત્તમ, કે જેથી પછી વિના કારણ સમય વેડફાઈ ગયો એવા પશ્ચાતાપનો વારો ન આવે. આ સંસાર અનેક મોહક વસ્તુઓથી ભરેલો પડેલો છે. એ વસ્તુઓ આપણે જોઈએ કે તેના વિશે ખાલી સાંભળીએ તોય આપણને તે મળે તો કેવું સારું એમ થાય છે અને તે મેળવવા માટે આપણે પ્રયાસ કરીએ છીએ. એટલે ભગવાન પાસે આપણે એવી પ્રાર્થના કરવી કે દેવ, એવી મોહક વસ્તુઓ મને બતાવતો જ નહીં, કારણ મારું મન તેમાં ફસાશે. ઓ ભગવાન, જેમાં મારું હિત હોય તે જ મને દેખાવો, તે જ મારે કાને પડો, તેનું જ મને સ્મરણ રહો અને તેમાં જ મારું મન લાગો. પ્રહલાદ, દ્રૌપદી જેવા ભક્તોએ દેવ પાસે શું માગ્યું? આપણે પણ તે જ માગીએ અને તેમને જેવી નિષ્ઠા રાખી તેવી જ આપણે પણ રાખીએ. તેમનામાં જેવો વૈરાગ્ય હતો તેવો આપણામાં પણ આવે અને એવો આપણે પ્રયત્ન કરીએ. પ્રયત્ન કરતાં શરૂ શરૂમાં ચૂકી જવાના પ્રસંગો પણ આવવાના, પણ તેમ થાય ત્યારે પશ્ચાતાપ કરીએ કે દેવ, મારા ખૂબ દોષો છે, હું અપરાધી છું, મને ક્ષમા કર અને મને તારી કૃપાને પાત્ર બનાવ. પશ્ચાતાપ સાચો જ થાય તો ભગવાન કૃપા કરવાના જ. મુખેથી નામ લઈએ, હાથેથી સંસારના કામો કરીએ અને અંતઃકરણમાં સમાધાન રાખીએ. જે નામ લેવા લાગ્યો તેના મનનું બહાર દોડી જવાનું ધીમે ધીમે ઓછું થતું જાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.